નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Rajpipla કરજણ નદી કિનારે નવનિર્મિત ઓવારો ક્ષતિગ્રસ્ત થતાં રિપેરિંગ કામ શરૂ કરવામાં આવતા લોકોમાં ભ્રષ્ટાચાર થયો હોવાની ચર્ચા ચાલી પડી છે. પ્રાપ્ત વિગતો અનુસાર rajpipla સ્ટેટના રાજા દ્વારા બનાવવામાં આવેલો જૂના ઓવારાને 100 વર્ષ કરતાં વધુ થયા હતા, પરંતુ કરજણ નદીમાં આવતા વારંવાર પૂરને કારણે અને બોમ્બ દ્વારા મચ્છીમારી કરતા તત્વોને કારણે ઓવારાને ભારે નુકસાન થયું હતું અને લાંબા સમયથી જર્જરિત બન્યું હતું. ત્યારે એકાદ વર્ષ અગાઉ જૂના ઓવારા તોડીને પાલિકા દ્વારા 1 કરોડ કરતાં વધુના ખર્ચે નવો ઓવારો બનાવવામાં આવ્યો હતો. નવા ઓવારાના નિર્માણ કાર્ય દરમિયાન જ ઓવારાનું બાંધકામ નબળી કક્ષાનું છે અને લાંબો સમય ટકશે નહીં એ પ્રકારની વાતો નગરજનોમાં વહેતી થઈ હતી. ત્યારે એકાદ વર્ષની અંદર જ નવનિર્મિત ઓવારાના પાયામાં ધોવાણ થવા લાગતા રિપેરિંગ કામ શરૂ કરવાની કામગીરીના મંડાણ કરતા લોકોની ધારણા સાચી પડી હોય એમ લાગે છે. નિયમ મુજબ કોઈપણ સરકારી યોજનાનું કામ થાય ત્યારે ત્યાં માહિતી આપતો બોર્ડ મારવાનું હોય છે, પરંતુ ઓવારાનું બાંધકામ કઈ એજન્સી દ્વારા કરાયું છે, કેટલા કરોડનો ખર્ચ થયો છે, કેટલા વર્ષ આ ઓવારાનું મેન્ટેનન્સ એજન્સી દ્વારા કરવામાં આવશે એવી માહિતી દર્શાવતું બોર્ડ ઓવારા પાસે માર્યું ન હોવાથી લોકો સાચી માહિતીથી અજાણ છે. નર્મદા લાઈવના સમાચાર નિયમિત મેળવવા માટે આ ચેનલને subscribe કરી રાખજો, જેથી કરીને તમને નવા આવતા વિડીયોની જાણકારી તરત મળે.